પ્રધાનમંત્રી Narendra Modi જેમણે કોંગ્રેસ પર કર્યા પ્રચંડ પ્રહાર. સોશિયલ મીડિયા પોસ્ટ પર પ્રધાનમંત્રીએ લખ્યું, કચ્ચાથીવુ દ્વીપને કોંગ્રેસે છોડી દીધું હતું અને કોંગ્રેસ પર ક્યારે વિશ્વાસ ન કરી શકાય. સાથે જ વર્ષ 1970માં કચ્ચાથીવુ દ્વીપ શ્રીલંકાને આપી દેવા માટે કોંગ્રેસ પર કર્યા પ્રહાર. પ્રધાનમંત્રીએ એક ન્યૂઝ આર્ટિકલ પણ શેર કર્યો અને લખ્યું, આંખ ખોલનારી અને ચોંકાવનારી નવી હકીકતો દર્શાવે છે કે કોંગ્રેસે કેવી રીતે ક્રૂરતાપૂર્વક કચ્ચાથીવુને આપી દીધું. દરેક ભારતીય આનાથી નારાજ છે અને લોકોના મનમાં એ વાત બેસી ગઈ છે કે આપણે કોંગ્રેસ પર ક્યારે વિશ્વાસ ન કરી શકીએ. કોંગ્રેસ પર ભારતની એકતાને નબળી પાડવાનો આરોપ લગાવતા પીએમ મોદીએ વધુમાં લખ્યું કે ભારતની એકતા, અખંડિતતા અને હિતોને નુકસાન કરવું એ 75 વર્ષથી કોંગ્રેસનું કામ રહ્યું છે. પ્રધાનમંત્રી Narendra Modi હવે ચૂંટણીના પ્રચારમાં ઝંપલાવી દીધું છે અને હવે કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે. તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી તેમણે આઈ ઓપનિંગ એન્ડ ઇન્સિડન્ટ લખ્યો છે અને લખ્યું છે કે કચ્ચાથીવુ દ્વીપને કોંગ્રેસે છોડી દીધું એ વિશ્વાસ કરવો મુશ્કેલ છે.